પ્રેમી મચ્છરે પ્રેમિકાને પતાવી. હવે આ વાંચીને તમને એ સવાલ થશે કે પ્રેમી મચ્છર એ શું વળી? વાત એમ છે કે આજકાલ પત્નીઓ હત્યારી બની હોય એવા અનેક કેસ સામે આવે છે, પણ હવે એવો કેસ સામે આવ્યો છે કે પ્રેમીએ પ્રેમિકાને પતાવી દીધી છે અને એ પ્રેમીનું નામ છે રાહુલ મચ્છર. આ રાહુલ પ્રેમ નથી કરતો, આ રાહુલ હત્યા કરે છે. હવે એ પ્રેમી મચ્છરે પ્રેમિકાને કેમ પતાવી? બંને લિવ-ઇનમાં રહેતા, પુત્રી પણ હતી, તો પછી વાંધો શું હતો? આવો જણાવીએ સમગ્ર મર્ડર સ્ટોરી. પ્રેમી મચ્છરે પ્રેમિકાને પતાવી, લિવ ઇન પાર્ટનરની હત્યા. દીકરી બાજુમાં ઊંઘતી હતી, એની માતાને ઊંઘમાં જ ઉતારી મોતને ઘાટ. ઘટના છે સુરતની. જોવો આ આરોપીને. મૂળ દાહોદનો વતની અને હાલ શ્રીજીનગર સોસાયટીમાં રહેતો રાહુલ મચ્છર મજૂરી કામ કરતો હતો, જેણે પોતાની જ લિવ ઇન પાર્ટનર અસ્મિતાને મોતને ઘાટ ઉતારી દીધી છે અને કારણ છે ઘરકંકાસ. 2 વર્ષ પહેલા 20 વર્ષીય અસ્મિતાને વતનથી ભગાડી ગયો. બંને લિવ ઇન રિલેશનશીપમાં દીકરી સાથે રહેતા. એક ઝઘડો અને પ્રેમ પરિવર્તિત થઈ ગયો નફરતમાં. મચ્છર રાતના કરડી જાય તો મલેરિયાનો ખતરો રહે છે, તેવી જ રીતે આ રાહુલ મચ્છરે પણ રાતના જ ગુસ્સામાં અસ્મિતાને પતાવી દીધી. ઊંઘતી પ્રેમિકાની આંખો કાયમ માટે કરી બંધ. સોમવારે સવારે અસ્મિતા રૂમમાં બેડ પર બેભાન પડી હતી. રાહુલ ઘરમાં હાજર ન હતો. અસ્મિતાના ગળા પર નખના નિશાન અને ગંભીર ઈજાઓ હતી. પોલીસે તપાસ કરતા જે વિગતો સામે આવી તે જાણીને પોલીસ પણ ચોંકી ગઈ.
મરણ જનારના પતિ રાહુલ મછાર નાઓએ તેની પત્ની તેની સાથે ટ્રેક્ટરમાં છારું ભરવા માટેની મજૂરીએ 2-3 દિવસથી નહીં આવતી હોય તે બાબતે બોલાચાલી થયેલી અને 13-14ની રાત્રિએ પણ તે લોકોની બોલાચાલી થયેલી અને રાત્રિના આ બાબતે પત્ની સાથે ફરી ઝઘડો થતા એણે પત્નીના ગળામાં રહેલ દોરી વડે ફાંસો આપેલાની કબૂલાત કરેલ છે અને આ બાબતે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી તપાસ હાલમાં ચાલુમાં છે.
ફોરેન્સિક રિપોર્ટમાં સ્પષ્ટ થઈ ગયું કે ગળે ટૂંકો દઈને રાહુલે જ પોતાની પ્રેમિકાને મોતને ઘાટ ઉતારી છે અને પૂછપરછમાં રાહુલ ભાંગી પડ્યો અને ગુનો કબૂલ કરી લીધો. સવાલ એ થાય છે કે હિંસક માનસિકતા કેમ સહેલાઈથી ઘર કરી લે છે?
નાના ઝઘડામાં કેમ પ્રેમિકાને મોતને ઘાટ ઉતારી દીધી? ઘરેથી ભગાડીને લાવ્યો હતો, એની રક્ષાના બદલે એની હત્યા કેમ કરી? દીકરીની હાજરીમાં માતાની હત્યા કરતા શરમ ન આવી? સુરત પોલીસ કાયદાનું પાલન કરાવવામાં કેમ નિષ્ફળ? હાલ તો સુરત પોલીસે આરોપીને પકડીને આગળ કાર્યવાહી હાથ ધરી છે, પણ ચિંતા એ જ છે કે હવે એક મહિલા તેના પોતાના ઘરમાં પણ સુરક્ષિત નથી. Nirmal Patel, VTV news, Surat.